Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ધોરાજી નગરપાલિકાની ચૂંટણીઓ પૂર્વે આપ એક્શન મોડમાં જોવા મળી રહી છે. જણાવી દઉં કે સંગઠન રચનાથી લઈને વિજય સુધીનો માઇક્રો પ્લાનિંગ શરૂ કરાયો. ધોરાજી શહેર પ્રમુખ તરીકે નામાંકિત એડવોકેટ અરવિંદ કાપડિયાની વરણી કરવામાં આવતા કાર્યકરોમાં નવીન ઉર્જાનો સંચાર થયો. ધોરાજીમાં આમ આદમી પાર્ટી દ્વારા આગામી નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને મિટિંગ યોજાઈ હતી. મળતી માહિતી મુજબ, સ્થાનિક સ્વરાજની ચૂંટણીના મતદાનને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે આમ આદમી પાર્ટીના જામ જોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવા અને રાજકોટ જિલ્લા પ્રમુખ તેજસભાઈ ગાજીપરાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં ધોરાજી શહેર પ્રમુખ તરીકે એડવોકેટ અરવિંદભાઈ કાપડિયા અને ધોરાજી તાલુકા પ્રમુખ તરીકે અંકિતભાઈ ટિલવાની નિમણૂક થતા કાર્યકરોમાં ઉત્સાહની લાગણી ફેલાઈ. સાથોસાથ ધોરાજી એકથી નવ વોર્ડના આશરે ત્રણસોથી વધુ લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાયા હતા અને આમ આદમી પાર્ટી આગામી નગરપાલિકાની ચૂંટણીમાં જીતશે તેવો સંકલ્પ લઈ તમામ કાર્યકરોને નવનિયુક્ત પ્રમુખના નેજા હેઠળ કામે લાગી જવા તાકીદ કરાઈ હતી.
ઉપસ્થિત હમણાં જ આપણે નવનિયુક્ત પ્રમુખ જેને બનાવ્યા એ બંને પ્રમુખશ્રીઓ, રાજકોટ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી તેજસભાઈ ગોયલશ્રી તથા ઉપસ્થિત ધોરાજી નગરપાલિકાના તમામ કાર્યકર મિત્રો, હવે ગણતરીના દિવસો ચૂંટણીના બાકી છે. આપણે ધોરાજીમાં પણ તાલુકા તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખની નિમણૂક આજે આપણે કરી. એ બંને જણાએ પોતાના વિચારો રજૂ કર્યા, એમ કીધું એમ આપણે આગામી સમયની અંદર આપણો ઉમેદવાર છે એ હાવેણાનું નિશાન હોવું જોઈએ. ટિકિટ ઘણા બધાની અપેક્ષા હોય કે અમને ટિકિટ મળે.
સારા અને પ્રતિષ્ઠિત વ્યક્તિ આવેલા છે તે બહુ ખુશીની વાત છે. ને આપણને જે આપણા ધારાસભ્યએ, જામજોધપુરના ધારાસભ્ય તથા જિલ્લા પ્રમુખ તથા નવા નિયુક્ત શહેર પ્રમુખ અરવિંદભાઈ તથા તાલુકા પ્રમુખ, પછી ધોરાજીના શહેર પ્રમુખ એજાજભાઈ, શકીલભાઈ, સલીમભાઈ મોગલ ને આપણા માનને આપણી પાર્ટીને જોઈને આપણા સાથે ચૂંટેલા ઓસમાણભાઈ, યુસુફભાઈ, મુશીરભાઈ માજોઠી, સબીરભાઈ સમા, હનીફ બાપુ, સોંદરવા સાહેબ, એમના સન તથા તમામ જેના મને નામ યાદ નથી તેવા બધાય જેટલા પણ વ્યક્તિ હાજર થયા તે બહુ ખુશીની વાત છે. ને આપણે જોરશોરથી આપણે જે ધારાસભાની ચૂંટણીના અંદર આપણું રિઝલ્ટ સારું જ હતું ને નગરપાલિકાની અંદર આપણે રિઝલ્ટ લઈને આવવાનું છે, એ વાત ફાઇનલ છે. અરવિંદભાઈ કાપડિયાનું આપ ગમે ત્યારે પણ સંપર્ક કરી શકો છો. મારું સંપર્ક સલીમભાઈ ત્રણ દરવાજા માથે ફોર્મ છે. જે પણ લોકો સારા વ્યક્તિઓને જે કાંઈ પણ પાર્ટી તરફથી જેટલું પણ તેને સપોર્ટ કરવામાં શક્ય છે તેટલું થશે, એટલી ખાસ તમારે ધ્યાનને આ બધાય માન ખાતર આવ્યા એના તો ખૂબ ખૂબ અભિનંદન.
આજ રોજ નગરપાલિકા ચૂંટણી સંદર્ભે ધોરાજી શહેર ખાતે આમ આદમી પાર્ટીની બેઠક યોજાઈ. ખૂબ મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં આજે જોડાયા. આવનારા સમયની અંદર ચોક્કસપણે ધોરાજી નગરપાલિકામાં આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકા બનાવવામાં આવશે એવો તમામ ઉપસ્થિત લોકોએ વિશ્વાસ વ્યક્ત કર્યો. આગામી સમયની અંદર આમ આદમી ઘરે ઘરે જઈ અને નગરપાલિકા દ્વારા કરેલા ભ્રષ્ટાચારો ખુલ્લા પાડશે અને અમને વિશ્વાસ છે કે આવનારા સમયમાં ધોરાજી ખાતે નગરપાલિકા આમ
કોંગ્રેસ અને ભાજપમાંથી બે સભ્યો જોડાયા, એના વિશે શું કહેશો સાહેબ?
ઘણા બધા કાર્યકરો સાથે કોંગ્રેસ અને ભાજપ છોડીને જોડાયા છે અને એણે ઈમાનદાર, કટ્ટર ઈમાનદાર પાર્ટીમાં પોતાનો વિશ્વાસ વ્યક્ત કરી અને સ્વચ્છ અને સુદૃઢ છબી છબી ધરાવતા ઉમેદવારોને જ આમ આદમી પાર્ટી મેદાને ઉતારશે.
આજરોજ હું મારા કાર્યકર્તાઓ સાથે આપના ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવાની હાજરીમાં આમ આદમી પાર્ટીમાં સંઘર્ષના રસ્તે જોડાયો છું અને આમ આદમી પાર્ટી દ્વારા મારી ઉપર વિશ્વાસ વ્યક્ત કરીને મારા પર શહેર પ્રમુખની જવાબદારી સોંપેલી સોંપેલી છે અને આ જવાબદારી પૂરી કરવા માટે તન મન ધનથી અમે અમારા કાર્યકર્તાઓ સાથે આગામી નગરપાલિકાની અંદર ઝંપલાવીશું અને ધોરાજીમાં આમ આદમી પાર્ટીની નગરપાલિકાની બોડી બેસે એવા પૂરતા પ્રયત્નો કરશું.